We are also establishing a world-class hospital in Jamnagar.
દોસ્તો, આજનો વિષય માત્ર એક ખુશીના સમાચાર નથી અને કોઈની ભીખ કે દાન પણ નથી. આ સતત સંઘર્ષ, અવાજ અને આપણા પ્રયાસોની સીધી જીત છે. જનતાના હક અને અધિકારની નાનકડી શરૂઆત છે. તમારા સહયોગ અને sanatan satya samachar દ્વારા સતત ઉઠાવેલા પ્રશ્નોના કારણે જામનગરમાંથી ઉઠેલો અવાજ આજે કંપનીના સર્વોચ્ચ સ્તરના વ્યક્તિના કાને જઈને અથડાયો છે અને ત્યાં સુધી પણ પહોંચ્યો છે. વર્ષો સુધી અવગણાયેલા jamnagar માટે હવે મુકેશ અંબાણી દ્વારા જે જાહેરાત થઈ રહી છે તે કોઈ દયા નથી, કોઈ ભીખ નથી, પરંતુ જનતાના હક અને અધિકાર માટે જે દબાણ અને સંઘર્ષ કરીએ છીએ તેનું પરિણામ છે. આ સ્પષ્ટ થાય છે કે જો અવાજ સતત મજબૂત અને સાચો હોય તો મહાકાય કંપનીઓને પણ જનતાની સામે નતમસ્તક થઈ ઝૂકવું પડે, પણ તેના માટે આપણે પણ નિડરતા અને નિસ્વાર્થ ભાવે લડવું પડે. નમસ્કાર, હું sanjay ahir છું. sanatan satya સમાચારમાં આપનું સ્વાગત. 1999થી લઈને 2026 સુધી, અર્થાત 25 વર્ષ કંપનીને થયા ત્યાં સુધી જામનગરની સ્થાનિક જનતાને રિલાયન્સ જેવી કંપનીએ હંમેશા અવગણી હતી, કારણ કે તેમણે એવું હતું કે અમારી સામે કોઈ પક્ષ નથી બોલવાનો, કોઈ પત્રકાર અવાજ નથી કરવાનો. પરંતુ હવે 25 વર્ષ બાદ વાઇબ્રન્ટ gujarat સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં રિલાયન્સ કંપનીના અધ્યક્ષ મુકેશ અંબાણીએ saurashtraના જામનગરમાં વિશ્વ કક્ષાની હોસ્પિટલ સ્થાપિત કરવાની અને શિક્ષણ સુવિધાઓને અનેક ગણી વિસ્તૃત કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાત jamnagar અને સમગ્ર saurashtra માટે આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ બદલાવ લાવશે તેવી હાલ આપણે અપેક્ષા રાખી રહ્યા છીએ.
We are also establishing a world-class hospital in Jamnagar, in Saurashtra, and expanding our education facilities multifold.
આ મુદ્દો આજનો નથી. sanatan satya સમાચારે લાંબા સમયથી jamnagar માટે વિશ્વસ્તરીય હોસ્પિટલ અને શિક્ષણ સુવિધાઓની માંગ ઉઠાવી છે. આ મુદ્દે અનેક વિડીયો બનાવ્યા છે, ગ્રાઉન્ડ રિપોર્ટો કર્યા છે અને અભિયાન પણ આપણે ચલાવ્યું છે. આ લડત દરમિયાન રિલાયન્સના ડાયરેક્ટર અને રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી દ્વારા sanatan satya samachar અને મારા પર 100 કરોડ રૂપિયાનો માનહાનિનો કેસ પણ કરવામાં આવ્યો છે. છતાં આ અવાજ બંધ થયો નથી અને આજે તેનું પરિણામ સમગ્ર જામનગરની જનતા સામે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. આ જાહેરાત માટે મુકેશ અંબાણી અને રિલાયન્સ કંપનીને હાલારની જનતા વતી આપણે અભિનંદન પાઠવીએ છીએ, પરંતુ સાથે એક મહત્વનો પ્રશ્ન પણ ઊભો કરીએ છીએ કે બનનારી હોસ્પિટલ જનતા માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક હશે કે નહીં? અત્યાર સુધી આ અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. Sanatan Satya Samachar સ્પષ્ટ માંગ કરે છે કે કરોડો રૂપિયાના સીએસઆર ફંડમાં હાલારની જનતાનો પહેલો હક અને અધિકાર છે. એક વર્ષનું 2100 કરોડનું સીએસઆર ફંડ કંપનીને જનતા માટે વાપરવાનું ફરજિયાત હોય તો jamnagar માટે આ હક મળવો જ જોઈએ. બનનારી આ હોસ્પિટલ jamnagarની જનતા માટે સંપૂર્ણ નિઃશુલ્ક હોવી જોઈએ, કારણ કે આ કોઈ ઉપકાર નથી પરંતુ જનતાનો કાયદેસરનો હક અને અધિકાર છે. અને હજુ અમે જે માંગો કરી રહ્યા છીએ અને સતત લડી રહ્યા છીએ એના પર પણ મુકેશ અંબાણી ધ્યાન આપે અને અમારા ઈમેલનો પણ જવાબ આપે એવી અપેક્ષા રાખીએ છીએ. આ સાથે સ્થાનિક રોજગારીના ઠરાવો અમલમાં મૂકવા, સ્થાનિક યુવાનોને કોન્ટ્રાક્ટ નહીં પરંતુ ડાયરેક્ટ નોકરી આપવી અને કંપનીએ સ્થાનિક લોકો માટે સ્થાનિક રોજગારીના ઠરાવોનું પાલન કરવું અને jamnagarના નેતાઓ અને જે અધિકારીઓ છે એમણે પણ આ ઠરાવોનું પાલન કરવા માટે કામ કરવું અને જે હાલ કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરી રહ્યા છે એ યુવાનોને ન્યાય અપાવવો. ઘણા ખેડૂતોને તેમનું વળતર આપ્યા વગર કંપનીએ જમીન પર કબજો લઈ લીધેલ છે. એ તમામ ખેડૂતોને જંત્રી પ્રમાણે નહીં પરંતુ કાયદેસર જે ભાવ ચાલતો હોય તે જ રીતે તેમને તેમની જમીનના પૈસા પણ આપી દેવામાં આવે અને તેમના પાકનું પણ વળતર પણ આપી દેવામાં આવે. સમુદ્રમાં જે ઝેરી કેમિકલ છોડવાનું ષડયંત્ર જે ચાલી રહ્યું છે બંધ કરવું જોઈએ અને માછીમારો પર જે અન્યાય થઈ રહ્યો છે તેમને પણ ન્યાય અપાવવો જોઈએ, કારણ કે કંપનીઓ દ્વારા જે કેમિકલ સમુદ્ર અને તળાવમાં નાખવામાં આવી રહ્યું છે તેનાથી તે લોકોના ધંધા રોજગાર પર મોટી અસર થઈ રહી છે. કંપનીઓના ગૌચર જમીન પરથી દબાણ દૂર કરવા અને સરકારી ઠરાવ મુજબ ગામને જ ગૌચરની જમીન અપાવવી, આ પણ કરવામાં આવે. મજૂરો માટે યુનિયનની સ્થાપના કરાવવામાં આવે. આજુબાજુના ગામોમાં ફાયર સ્ટેશનની સુવિધાઓ જલ્દીથી ઊભી કરવામાં આવે, કારણ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો આ ખૂબ મોટો ફોલ્ટ છે. આ બિલકુલ ચલાવી લેવામાં આવે એવી વાત નથી. હવા, પાણી, જમીનના પ્રદૂષણ પર કડક ચેકિંગ અને એના પર સતત કામ કરવું પડે એવું છે. Jamnagar શહેરની અંદર કંપનીઓના મોટા વાહનોને સદંતર બંધ કરાવવા અને ટ્રાફિક સમસ્યાઓથી jamnagarની જનતાને છોડાવવી, આ બધા નૈતિક જવાબદારી છે મુકેશ અંબાણીની. હોસ્પિટલની જાહેરાત થઈ છે, હજુ સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીઓની પણ જાહેરાત કરાવીશું. એક એક પોઈન્ટમાં કંપનીઓ અને નેતાઓની જે મિલીભગતના હિસાબે jamnagarની જનતાને તેમના હકથી આટલા વર્ષોથી વંચિત રાખવામાં આવ્યા છે તેમને તેમના હક અપાવીશું. બસ તમારો સાથ અને સહકાર આપતા રહેજો અને જે વિશ્વાસ તમે Sanatan Satya Samachar પર કરી રહ્યા છો એ વિશ્વાસ અમે ક્યારેય તૂટવા નહીં દઈએ, તેનો પણ વિશ્વાસ રાખજો.
સાથે નેતાઓને પણ અભિનંદન આપી દઈએ કે તમે કંપની પાસેથી જનતાનો હક તો અપાવી ન શક્યા, હવે જનતા પોતાનો હક મેળવવા ધીરે ધીરે સક્ષમ થઈ રહી છે, એટલે તમારી જનતા જાગૃત થઈ રહી છે, તેની તમને ખુશી હશે, એટલે તમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવી રહ્યા છીએ. Sanatan Satya Samachar Jamnagar એટલે કે હાલારની જનતાના હક માટે આ લડત આગળ પણ અતૂટ રીતે ચાલુ રાખશે. વિડીયોને શેર કરજો અને સપોર્ટ કરજો. જય સનાતન, જય હિન્દ.